નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં સ્વાગત છે તમારું. આજે આપણે જે આર્બિટ્રેટરની નિમણૂક થઈ ને, તો આર્બિટ્રેટરની નિમણૂક થઈ છે અને આપણે એનો વિરોધ કરવાનો છે. એટલે આર્બિટ્રેટર સામે વિરોધ પત્ર, objection later કહેવાય એને, objection later. કારણ કે તમે લોન લીધી હોય ગુજરાતના કોઈ પણ તાલુકા કે જિલ્લા કે શહેરમાંથી, અને આ લોકો તમારી જે અરજી છે એ દાખલ કરતા હોય છે અન્ય રાજ્યમાં. ગુજરાતમાં કે સુરતમાં તમે લોન લીધી હોય તો તમારી અરજી દાખલ કરતા હોય, કેસ દાખલ કરે તમારો દિલ્હીમાં, ચેન્નઈમાં, મુંબઈમાં, ઘણાયને એવા દાખલ કરેલા હશે, તામિલનાડુમાં. તો આ બધું જે ન થાય ને એના માટેનો આખો વિરોધ પત્ર આવે, objection later આવે. Arbitration and Conciliation Act 1996 ના પ્રોવિઝનલ અને સેક્શન 28 પ્રમાણે આર્બિટ્રેટર એ મધ્યસ્થતા દર્શાવે છે. કે આગળ કીધું એમ કે બેંક અને ગ્રાહક, બેંક અને તમે, એ બંને વચ્ચે એક માણસ ઊભો થયેલો હોય એને આર્બિટ્રેટર કહેવાય, મધ્યસ્થતા દર્શાવે. ખાસ સાંભળજો શાંતિથી આ બધું. કોની કોની વચ્ચે મધ્યસ્થતા દર્શાવે? તો બેંક અને ગ્રાહકની વચ્ચે દર્શાવે. લોન લીધેલી છે તે ગ્રાહક, એટલે કે તમે અને હું, આપણે લોન લીધેલી હોય અને બેંક, આ બંને ભેગા મળી અને એક આર્બિટ્રેટર રાખે. સાંભળજો બે ભાષા એની. બંને ભેગા મળી અને આર્બિટ્રેટર રાખે, પરંતુ મોટા ભાગે ગ્રાહકને ખબર જ હોતી નથી, તમને કે મને ખબર જ હોતી નથી, અને બેંક વાળા એ પોતાની રીતે જ આર્બિટ્રેટર રાખી દે છે, નિમણૂક કરી દે છે. મેં આગળ જણાવ્યું, ભરૂચનો કેસ હતો, એમાં માણસને નોટિસની ખબર જ નથી અને એવોર્ડ પાસ થઈ ગયો. આ એવોર્ડ વિશેનું છે આપણે આખું. અને આ ભાઈ સાહેબ તમારો કેસ તમારા જિલ્લા કે રાજ્યની બહાર દાખલ કરે. બેંકે જેની નિમણૂક કરી છે તમારી જાણ વગર, એ ભાઈ સાહેબ જે આર્બિટ્રેટર છે એ ભાઈ તમારો કેસ ક્યાં દાખલ કરે? અન્ય રાજ્યમાં. તેથી તમારે ત્યાં ધક્કા ખાવા પડે. મૂળ એક જાતનું આ માનસિક હરેસમેન્ટ કહેવાય. થાય કાંઈ નહીં, પણ માનસિક રીતે તમને ટેન્શન આપે પછી આ લોકો. તો આવા કિસ્સામાં સૌ પ્રથમ તો તમારે જે કોઈ પણ નોટિસ આવે, હું પહેલેથી કહું છું, ડિમાન્ડ નોટિસ ચાલુ થાય, પહેલી નોટિસ ચાલુ થાય ત્યારથી લઈ અને જે કઈ નોટિસ આવે એ નોટિસ છે એ તમારા વકીલ મિત્રને બતાવવાની અને એની સલાહ લેવાની. જો ન હોય તો અમારો સંપર્ક કરવાનો.
હવે આગળ વિરોધ પત્ર, objection later. વિરોધ કઈ રીતે આપણે દર્શાવવાનો છે એનો? કેમ કે તમે તો સુરતની અંદર લોન લીધી છે અને કેસ દાખલ કર્યો તમિલનાડુમાં, તો હવે આપણે શું કરવું ભાઈ? તો એના માટેના કેટલાક મુદ્દાઓ મેં લખેલા છે, એ તમને જણાવું. એમાં સૌથી પહેલો મુદ્દો ઓબ્જેક્શન લેટરમાં કે જે objection later તમે તૈયાર કરો છો એમાં તમારે સૌ પ્રથમ ઓબ્જેક્શન લેટરમાં તૈયાર કરવાનો છે એવો કે એમાં આ માણસને અમે ઓળખતા નથી. સમજ પડી તમને? જે એને આર્બિટ્રેટર ગોઠવ્યો છે એને અમે ઓળખતા નથી, અમારી જાણ બહાર, અમને ખબર જ નથી કે આર્બિટ્રેટર આ રાખેલો છે, અમારી જાણ બહાર બેંકે આ વ્યક્તિને નિમણૂક કરેલી છે. એટલે સીધે સીધું તમારે ઓબ્જેક્શન લેટરમાં લખવાનું, પહેલો મુદ્દો લખાવવાનો કે ભાઈ, અમે આ વ્યક્તિને ઓળખતા નથી અને અમારી મરજી વિરુદ્ધ એને રાખેલો છે. આ પહેલો મુદ્દો. જોજો, બહાર તમારો કેસ કરે ને જિલ્લા કે રાજ્યની બહાર, એના માટે આ ખાસ જરૂરી છે. એટલે પહેલા મુદ્દામાં એવું લખવાનું ઓબ્જેક્શન લેટરમાં કે આ વ્યક્તિને અમે ઓળખતા નથી, બેંકે અમારો કોઈ સંપર્ક કરેલો નથી અને અમારી મરજી વિરુદ્ધ આ વ્યક્તિની નિમણૂક થયેલી છે. ત્યારબાદ બીજો મુદ્દો લેવાનો, જે કાંઈ પ્રક્રિયા કરવાની છે એ અમારા શહેરમાં કરો ભાઈ તમે. સમજ્યા તમે? જે તમારે જે કાંઈ પ્રક્રિયા XYZ કરવી હોય તે કરો તમે, પણ તમે અમારા શહેરમાં કરો ભાઈ. અમે લોન અહીંયાથી લીધી છે, સુરતમાંથી કે અમદાવાદથી, અને તમે આખી પ્રક્રિયા લઈ જાઓ છો ભાઈ તમિલનાડુમાં, જમ્મુ કાશ્મીરમાં, દિલ્હીમાં, મુંબઈમાં. આવું નહીં ચાલે. એટલે objection later તમે જે નક્કી કર્યો છે બનાવવાનો, એમાં આ બીજો મુદ્દો લખવાનો કે જે પ્રક્રિયા કરવાની છે તે અમારા શહેરમાં કરો. એમાં લખો કે અમે તમને બધું જ જણાવેલું છે ભાઈ કે હમણાં અમારી પરિસ્થિતિ સારી નથી, અમે ભરી શકીએ એમ નથી, આર્થિક રીતે નબળા છીએ, આવા ઘણા કારણો તમને જણાવેલા છે. છતાં પણ તમે અમને બળજબરીપૂર્વક જબરજસ્તી રીતે તમે રિકવરી કરો છો અથવા તો કરવા માંગો છો, જે અમને મંજૂર નથી. અમે અમારી સિટીમાંથી લોન લીધેલી છે, બીજા રાજ્યમાં અમે લોન લેવા ગયા નથી. જો એવી લોન અમે લીધી હોય તો અમને એગ્રીમેન્ટ આપો તમે. કોઈ એગ્રીમેન્ટ તમને આપશે નહીં. આ ઓબ્જેક્શન લેટરમાં મુદ્દાઓ ખાસ લખવાના છે બધા. એક તો અમે આ વ્યક્તિને ઓળખતા નથી, અમારી મરજી વિરુદ્ધ એને દાખલ કરેલું છે આ બધું. અમે અમારી શહેરમાં તમે આ બધી પ્રક્રિયાઓ કરો અને અમારે એટલું બધું ટેન્શન હોવા છતાં, આર્થિક રીતે નબળા હોવા છતાં તમે આ બધી રિકવરી જબરજસ્તી કરવા માંગો છો. ઓબ્જેક્શન લેટરમાં આ બધું લખવાનું છે તમારે.
પછી બીજું કે જેને જેને આવા આર્બિટ્રેશનની નોટિસ આવી હશે ને, એના કોષ્ટક એક આખું ખાનું હોય છે, એમાં તમને લખેલું હોય છે, તમે ઝૂમ મીટિંગ એવું ઝૂમ મીટિંગ નું લખેલું આવે એમાં. અત્યારે હવે બીજા રાજ્યમાં હોય ને એટલે આવા અત્યારે તમને આપી દે છે કે ભાઈ ઝૂમ મીટિંગ થી તમારે એટેન્ડ કરવાનું એમ. હવે એ કિસ્સા ખાસ સાંભળજો, ઝૂમ મીટિંગમાં શું થાય છે ને એ, કે ભાઈ આ ટેકનોલોજીનો યુગ છે, બધાને ખબર છે. અત્યારે ઝૂમ કે અન્ય કોઈ પણ માધ્યમથી મીટિંગ કરે, તમને ઓનલાઈન હાજર થવાનું કે આ લોકો, અને તમે હાજર થયા હોય ને ત્યારે શું થાય છે ને ખાસ જોજો. તમે ઝૂમ મીટિંગમાં તમે હાજર થાવ ને ત્યારે શું થાય ને તમારે જોવાનું. તમારે તમારી તરફી બધી જ બાબતોનું રેકોર્ડિંગ રાખવું જરૂરી છે, આ ખાસ ધ્યાનમાં રાખજો. તમે જે કઈ બોલો છો ને એ બધું જ રેકોર્ડિંગ તમારે તમારા તરફી પણ રાખવું જરૂરી છે. ઘણી વખત અમે તો આવા કિસ્સા જોયેલા છે, સાંભળેલા છે. લોકો આવે ને ઓફિસે ત્યારે અમને કહે છે કે આવું આવું થયું એમ. ઘણી વખત તમારું રેકોર્ડિંગ આ લોકો કાપી નાખશે. તમે જે કઈ બોલો છો તે રેકોર્ડિંગ એમને સ્પષ્ટ સંભળાશે. હા બોલી ગયા હોય તો એ અડધું રેકોર્ડિંગ કાપીને ખાલી હા આવે. એટલે માનસિક રીતે આ બધું પછી રેકોર્ડિંગ જયારે હાજર કરે ને કોર્ટમાં, ત્યારે તમને એમ હોય કે અમે તો આ બધું એટલું બધું તો કઈ બોલ્યા નથી, કઈ ના પાડી થી ત્યાં આ આવી ગયું એમ. એટલે મેં કીધું કે તમારું તરફી જે રેકોર્ડિંગ હોય તમારે રાખવાનું, કેમ કે બેંક છે ને એ તમારું બધું રેકોર્ડિંગ રાખશે અને જ્યાં જરૂર હશે ને ત્યાં કાપી નાખશે. આ લોકો તમને ધમકાવશે. હવે જોજો ઝૂમ મીટિંગમાં શું થાય છે એ ધ્યાન રાખજો તમે, કે આ લોકો તમને ધમકાવશે, તમને કહેશે તમે પૈસા લીધા છે, તમે ચીટિંગ કરેલું છે, તમારી ઉપર કેસ કરવામાં આવશે. એવી રીતે તમને એટલો બધો ફોર્સ કરશે, માનસિક ટેન્શન આપશે, હરેસમેન્ટ આપશે તમને. પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, ટેન્શન લેવાની જરૂર નથી. ગમે એટલો તમને હરેસમેન્ટ કરે, ફોર્સ કરે, તમારે ગભરાવાનું નહીં, ટેન્શન લેવાનું નહીં, સિંહની જેમ બેઠું રહેવાનું તમારે. આ ઉપરાંત બીજી કઈ કઈ બાબતો ધ્યાનમાં આવે છે ને ત્યાં એ હું તમને જણાવું. તમને એવી રીતે કહેશે કે તમારી ઉપર FIR કરશું, અમે પોલીસ સ્ટેશનમાં મોકલશું, પ્રોપર્ટી જપ્ત કરી લેશું, પ્રોપર્ટીની નીલામી કરી દેશું.
અનસિક્યોર લોનમાં બધું આવતું નથી. ખાલી તમને માનસિક રીતે હેરાન કરવા માટે થઈ અને આ બધું કરે છે. એટલે ખાસ ધ્યાન રાખજો આ બધું. જેણે જેણે અનસિક્યોર લોન લીધેલી છે, અત્યારે જેટલા જેટલા મેસેજ આવે, 90% લોકોએ પર્સનલ લોન, ક્રેડિટ કાર્ડ એમાં જ તકલીફ છે ને આમાં આ લોકો સેટલમેન્ટ નહીં તમે કરો ને એટલે આર્બિટ્રેશનની પ્રક્રિયા 110% કરશે, કરશે ને કરશે જ. એટલા માટે આ નિયમો બધા જરૂરી છે અને હું તમને સમજાવું છું. પછી તમે વારંવાર વિડીયો જોયા વગર મેસેજ નાખ્યા નાખ થયા છો. ભાઈ, બધા જ વિડીયો તમને મોકલેલા છે, બધા સમજો, જાણો, જોવો અને પછી નોટિસ આવે ત્યારે તમે અમારો સંપર્ક કરો અથવા તમારા વકીલ મિત્રોનો સંપર્ક કરો તમે. તો આ બધી જ વસ્તુઓ છે આર્બિટ્રેશનની પ્રક્રિયામાં થાય છે, જેમાં તમારે ડરવા કે ગભરાવાની જરૂર નથી. ધ્યાન રાખજો હજી તમે. આ બધું જ થયા પછી આખું આ ફિલ્મ બની ગયું, આખું તમારું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું. પછી શું થાય છે? તો પછી આર્બિટ્રેટર હોય ને, આર્બિટ્રેશન નો એક નિર્ણય શું હોય? તો પ્રથમ તો આ નિર્ણય જે બોલીએ એને કાયદાની ભાષામાં એવોર્ડ કહેવાય. એવોર્ડ કહેવાય એને, જે બોલે ને એને એવોર્ડ પાસ કરી દીધો એમ કહેવાય. અને એકવાર જો એવોર્ડ પાસ થઈ ગયો તો 3 મહિનાની અંદરના સમયમાં તમારે એનો આ જવાબ આપવો પડે. ખાસ ધ્યાન રાખજો તમે, નહીં તો તમારી ચલ સંપત્તિ જેટલી ઘરે પડી છે ને બધી ઉઠાઈને વયા જશે આ લોકો. એટલા માટે હું તમને કહું છું. તો એને એવોર્ડ કહેવાય, આદેશ કહેવાય. બંને પક્ષોને સાંભળે અને આખો કેસ તમારા શહેરની અંદર મોકલશે. આ વિરોધ પત્ર તમે દાખલ કર્યો હોય ને એટલે આવું બધું લખવાનું હોય ને, લખો ને એટલે બે પક્ષને સાંભળે. સાંભળ્યા પછી બેંકને ખબર છે, બધી જ ખબર છે. આ આખી માનસિક ટેન્શનની પ્રક્રિયા છે આખી. ફરી પાછો કેસ છે આપણા શહેરમાં આવે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય આપણી, ત્યાં આવી જાય આ બધું. અને ત્યારબાદ તમારા શહેરની કોર્ટ દ્વારા તમને સમન્સ મોકલવામાં આવશે પાછું. તમારે કોર્ટમાં હાજર રહેવાનું અને તમારે સેટલમેન્ટ માટેની વાત કરશે આ લોકો, જેના માટે 3 મહિના સુધીનો સ્ટે લઈ શકાય તમારે આખા કેસમાં. એ આખી પ્રક્રિયાઓ છે, એ તો અમારે બધું કરવાનું હોય. આ તો તમને સમજાવીએ છીએ કે આવું આવું થાય ભાઈ. અનસિક્યોર લોન હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, પણ હલકામાં લેવાની જરૂર નથી તમારે. આ ખાસ ધ્યાન રાખજો તમે. આમ આખી જ પ્રક્રિયા છે ને, આખી જટિલ પ્રક્રિયા છે, પરંતુ ખૂબ જ સારી છે, સમજમાં આવે એવી છે અને શાંતિથી પાર પડે એવી છે. માનસિક ટેન્શન લેવાનું નહીં તમારે કોઈને પણ. વકીલ મિત્રોની સલાહ લેવાની પહેલી નોટિસ આવે ને ત્યારથી, અને ન હોય તો અમારો સંપર્ક કરો. આખો વિડીયો જોવો ત્યારે ખબર પડશે શું કરવાનું છે આગળ એમ. તો ઘરે નોટિસ આવે તો ટેન્શન લેવાનું નહીં તમારે.
આગળ કીધું એમ તમારા વકીલ મિત્રોની બધાની સલાહ લેવાની. હવે બીજી ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત, ઘણા એમ કે જેલ થાય, નો થાય, બધું થાય. ક્યારે થાય એ તમને જણાવું. ક્રેડિટ કાર્ડમાં ઓટો ડેબિટ બંધ કરી દેવાનું, બરાબર? આ 420 નો કેસ થાય અત્યારે હાલમાં નવી કલમ પ્રમાણે 318 પ્રમાણે. આવા ધંધા નહીં કરવાના ક્યારેય. સામેથી આ બધું બંધ કરાવવા જવાનું નહીં ક્યારેય. જો બેંક બંધ કરી દે ને તોય તમારે સમજવાનું કે ભાઈ, હવે જેલની તૈયારી ચાલુ કરી દેવાની છે. એટલા માટે કે તમે આ નોટિસના જવાબ આપતા નથી, કોઈ હલકામાં લ્યો તો બધાય. એટલે આ તમને એક ટકોર છે કે જ્યારે પણ પહેલી નોટિસ આવે ને ત્યારે વકીલ મિત્રોનો સંપર્ક કરવાનો, અમારો સંપર્ક કરવાનો. ત્યારથી અમે બી તમારા કેસને પહેલેથી હેન્ડલ કરતા થઈએ કે કોઈ પણ વકીલ મિત્રને આપો તો એને ખ્યાલ આવે કે તમે ભાઈ કયા સ્ટેજ ઉપર છો આ બધા એમાં એમ. એટલે ઓટો ડેબિટ બંધ થઈ જાય ને તો જેલની પ્રક્રિયા ચાલુ થઈ જાય, ધ્યાન રાખજો બધાય. પછી આખા અનસિક્યોર લોનમાં કોઈ દિવસ ચેક આપવાના નહીં. તમને હજાર વખત કીધું છે મેં દરેક વિડીયોમાં, ચેક આપવાના નહીં ક્યારેય પણ. ક્યારેય પણ સેટલમેન્ટ કરો ને તો સિક્કો મારેલું હોય ને, સેટલમેન્ટ લઈને આવે ને સિક્કો મારેલું હોય ને તો જ સેટલમેન્ટ કરવાનું. હજી એકવાર કહું, આ લોકો કોઈ સિક્કા સ્ટેમ્પ મારીને લાવતા નથી. તો વકીલ મિત્રોની હાજરીમાં તમે સેટલમેન્ટ કરો અને એક લખાણ લખાવો કે ભાઈ, અમારે બધું આ સેટલમેન્ટ થઈ ગયું છે, અને એમાં સિક્કા મરાવો, બાંયધરી લ્યો બેયની, તો જ સેટલમેન્ટ કરવાનું. જેથી કરીને 2-3 વર્ષ પછી પાછી નોટિસ ન ચાલુ થાય. લાખો મેસેજ પડ્યા છે આવા મારે. હીરો ફાઇન ક્રોપના બહુ બધા લોચા છે આમાં. ઘણા મેસેજ એવા આવેલા, 2 વર્ષ પછી લોન અમે સેટલમેન્ટ કરી હતી, લોન 2 વર્ષ પહેલા સેટલમેન્ટ કરી હતી અને અત્યારે ફરી પાછી નોટિસ ચાલુ થઈ. આ કારણસર ચાલુ થઈ છે આ. એટલે જો ઓટો ડેબિટ હોય તો પણ સમજી જાજો તમે. સેલેરાઇડ કોઈ વ્યક્તિ હોય અથવા તો કોઈ અધિકારી હોય, સરકારી અધિકારી હોય તો પણ 50% સેલેરી, તમારો જે પગાર આવે છે ને એમાં આ લોકો કાપી શકે છે, માંગ કરી શકે છે તમારા પગારમાં. આ બાબતને પણ ખાસ ધ્યાનમાં રાખવાની, હલકામાં લેતા નહીં મિત્રો. ઘરની બધી જ સંપત્તિ તમારી જપ્ત કરી લેશે. ઘરના તમારા ઘરેણા વેચીને પછી તમારે આ બધું ભરવું પડશે, તકલીફ પડી જશે, ઘરવાળા રોતા રહેશે. એટલે આ આખો વિડીયો છે ને ખાસ જોજો અને ખાસ યુટ્યુબમાં પણ બધાને ખાસમાં ખાસ શેર કરી દેજો, જેથી કરી અને આખી પ્રક્રિયાઓ છે સમજે. અને અધૂરું જ હોય, અધૂરું જ્ઞાન લઈને સીધા મેસેજ નહીં કરવા મળવાના. એમાં જોવો, વાંચો, સમજો તો ખબર પડશે ખરેખર શું છે આખી પ્રક્રિયા. તો આવી કોઈ પણ પ્રક્રિયાઓમાંથી તમારે કોઈ પણ નોટિસ આવે તો તમારે વકીલ મિત્રોની સલાહ લેવાની, અમારો સંપર્ક કરવાનો. ખોટું ટેન્શન લેવાનું નહીં, માનસિક ટેન્શન લેવાનું નહીં. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.